ઈવે માર્કેટિંગના નામે લોકો પાસે રૂપિયાનું રોકાણ કરાવી લાખો કરોડો રૂપિયા પડાવી લઈ ભાગી છૂટેલા ઠગ અબ્દુલ મંસૂરીને ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાએ ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચમાં ડિંડોલીના મયુર પાટીલે ફરિયાદ નોંધાવી હતી કે પૂણા ગોડાદરા રોડ પર આવેલા કેપિટલ સ્ક્વેરમાં ઈવે માર્કેટિંગના નામે ઓફિસ શરૂ કરી ઠગ અબ્દુલ નબી મંસૂરીએ વિશ્વાસ અને ભરોસો અપાવી તેમની સાથે 3 ગણું બોનસ આપવાના પણ બહાને લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા અને મયુર પાટીલ પાસેથી પણ ઠગો લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. જે અંગેની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાતા જ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલો આરોપી અબ્દુલ નબી મંસૂર ઉનપાટિયા પાસે આવેલા રાહત સોસાયટીમાં રહેતો હતો. રીઢા અબ્દુલ નબી મંસૂરીએ 1117 લોકો પાસેથી 1.5 કરોડ પડાવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં રોકાણના નામે લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનારો સામે લોકો ફરિયાદ કરે તો પોલીસ પણ આવા ઠગોને ઝડપી પાડે છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.